હું થયું ભીખા કાકા, હવાર હવારમાં હવે બોલાવ્યો મને અત્યારે તમે?
રઘા રઘા.
પણ હું થયું? આખો ઓલા ગુ- ઓલા તમારા કાકા આવ છેલ્લા શ્વાસ ઉપર હતા એ વયા નથી ગયા ને?
અરે ઈ ગયા હોય તો ભાઈ ભલે ને ગયા હવે, પણ આભ ફાટી પડ્યું છે મારા ઉપર તો.
પણ એવું તો હું થયું?
હું કહું તને હવે, મારે હવે તારા કાકી મૂકીને વહી ગયા.
ક્યાં વયા ગયા? ર- રોકાવા ગયા હે?
છૂટા છેડા.
છૂટા છેડા?
હા.
છૂટા છેડા તો મારા કાકી દી એવા નથી, બે પાટા તમને મારે એવા હે.
દઈ દીધા છૂટા છેડા ને વહી ગયા. એના પિયર ને એના બીજા હારે લગ્ન નક્કી થઈ ગયા છે. હજી તો કઈ ઉંમર છે નહીં, હવે હત્યા વેરાની હતી તો એને કીધું કે હવે હું બીજે જ કરી લઈ. આ જો ટ્રેન આવી, આ ટ્રેનમાં બેસીને જવાની છે.
હું તો કેતો જ તો તમારી ઉંમરની એને મોટી બાઈ ગોતો કાકી બનાવવા હાટુ, પણ તમને હાથ એકનો શોખ હતો.
તારાથી બે વર્ષ મોટો હું, હાલી હું નીકળો હો, આ તો સંબંધમાં કાકા થાવ.
તમારી તમારી ઉંમર દેખાય આવે યાર કાકા.
હા.
પણ એમ નહીં, હવે તમારો ડખો થયો છે ને કાકી તમને મૂકીને હૈલા ગયા.
ચા.
ઠીક, તમે ચા નહીં બનાવી દીધી હોય.
અરે મેં એને કીધું કે હું ખેતરેથી હજી કામ કરીને આવ્યો, હાથ પગ ધોયા તાર કાકીના.
હા હા હા, ક- તમે ક- તમે આવ્યા ખેતરેથી, એમાં કાકી ના હું હાથ પગ ધોયા?
અરે ઈ ગારામાંથી આવી હતી ને.
તમે વાડીએ ગયા તા એમાં ઈ ગારામાંથી ક્યાંથી આવ્યા?
પણ હું તો વાડીએ ટ્રેક્ટર લઈને ગયો હતો, એટલે મારે તો ગારાવાળા પગ હોય નહીં. તો ઈ ગારા ગારાવાળા પગ અંદર લઈને આવ્યો, મેં એને ઠપકો દીધો કે ગારાવાળા પગ લઈને અંદર નહીં આવવાનું.
બસ એટલે સીધું છૂટું વેલણ માર્યું હોય.
ના ના, ત્યાંથી એને હાવણી ફેંકી.
તો હાવેણી ફેંકા એમાં હું હે ભીખા કાકા?
અરે હાવણી એને મને કીધું કે હાવણીથી સાફ કરી નાખો બધું. તો હવે તને ખબર આપણે ગામડા વાળા માણસો ઓલા સ્વમાન સ્વાભિમાન કેવું હોય.
હવે સ્વાભિમાન નો જોવાનું હોય બાયડી સામે બાપા. બાયડી કે તો પોતુંય મારી દેવાય. હવે મારી તો બાયડી નથી ભીખા કાકા, ન કરું પોતું હંજવારી પોતાને રાતે એના પગે દબાવી દઉં.
અરે અરે ઈ બધું જ મેં કર્યું, પણ હાવણીના પીસા તૂટી ગયા ને તો એમાં એનો મગજ ગયો.
તો વાંધો હું હે? હાવેણીના પીછા તૂટ્યા એમાં માર્યા તમને?
ના, હાવણી પીસા તૂટ્યા પછી એ તો મેં હાંધા, તો એમાંથી મેં એનો હોય દોરો લીધો ને તો એમાંથી એનો દોરો મેં થોડો કાપ્યો તો એનો મગજ ગયો.
તો ઓય હોય દ- હોય, ઠીક, એટલે હોય નો હોય દોરાનો દોરો કાપ્યો એટલે એમાં લપ થઈ ગઈ છે તમારે.
ના ના, ઈ હોય દોરાથી પોતાનો ઘાઘરો સીવતી હતી, તો એમાંથી એનો ઘાઘરાનો દોરો ખેંચાઈ ગયો.
તો ઠીક, એટલે ઘાઘરો તૂટી ગયો.
ના, એનો ઘાઘરો હે ને એને પહેરેલો હતો.
તો પહેરેલા ઘાઘરો ક્યાંથી સીવતા હોય?
અરે પહેરેલો ઘાઘરો હે ને એને બેઠી હતી ને તો આમ નામ સીવતી હતી સાઈડમાંથી.
તમે કામ કરો, હું એને હે ને મારી રીતે કાકી હારે વાત કરીને હું મનાવી લઉં. હાલો ખમો.
આપા થઈ ગયા છૂટા છેડા. આ આ રઘોય ભાઈ.